દૂધ ફાટી કેમ જાય? આ પ્રશ્ન.
લીંબુ નાખે તો.
દૂધ આયુર્વેદમાં એવું કીધું કે કેવું દૂધ પીવાય? ધારોષ્ણ દૂધ પીવાય. ધારોષ્ણ દૂધ એટલે દૂધની જે ધાર કાઢે, ઉષ્ણ એટલે ગરમ હોય, એકદમ દોયેલું દૂધ હોય ને એ ઠંડુ ના હોય, એ સહેજ સહેજ ગરમ હોય.
કઈ
જેને જોયું હશે એને ખબર પડશે.
ગરમ હોય તું.
એ જ્યાં સુધી ગરમ હોય ને ત્યાં સુધી એ દૂધ પીવાય. પછી એ દૂધ ઠરી જાય, આપણા હવામાનનું જે તાપમાન હોય એટલું એનું તાપમાન થઈ જાય, પછી એ દૂધ પીવા લાયક રહે નહીં. એમાં બેક્ટેરિયા બનવાના ચાલુ થઈ જાય. કોઈ પણ વસ્તુ જે પડી રહે એમાં બેક્ટેરિયા બનવાના ચાલુ થાય. પછી એ બેક્ટેરિયા એકના બે થાય, બેના ચાર થાય, ચારના આઠ થાય, આઠના
16.
હા 16 થાય, 16ના 32ના 64ના
32. 64. 120 કેવા.
128, 128ના 256, 256ના 512,
456. 100. 1 લાખ.
1024, 2048, 4096, એમ ડબલ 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 થતા જાય.
બધા થઈ જાય. ઓલો ના કીધા, એક ને મારે તો બે થઈ જાય, બે મારે.
એકમાંથી બે, એકમાંથી બે, એમ થતા જ જાય, થતા જ જાય. પછી એ બેક્ટેરિયા બને તો એ એની અંદર ભેગો એસિડ બને. અને એસિડમાં પાછા એ વધારે બને. એટલે આપણે એમાં દૂધ કે કંઈ ખાટી વસ્તુ નાખીને તો ખાટી વસ્તુ એમાં એસિડ હોય.
ફાટે. ફાટે.
કોઈ પણ લીંબુ છે તો એ એસિડ કહેવાય. એસિડનો સ્વાદ કેવો હોય? ખાટો.
ખાટો.
કોઈ પીધું હે તો
ના.
હા, મેં આઈ તો શું કે
કેમ ખબર પડી ખાટો હોય?
લીંબુનો ખાટો હોય તો પછી એસિડનો
ખાટો હોય.
એટલે
ખાટો જાય.
ના, મોરસ નાખી તો મીઠું થઈ જાય.
તીખા નહીં કઈ.
એસિડ એટલે દૂધમાં કોઈ પણ ખાટી વસ્તુ પડે તો એસિડ બનવાની ઝડપ વધી જાય, એટલે બેક્ટેરિયાની ઝડપ વધી જાય. અને એ બેક્ટેરિયા એવા હોય કે દૂધનો પરિવર્તન દહીંમાં કરી નાખે. દહીંને આપણે માઇક્રોસ્કોપ નીચે સૂક્ષ્મદર્શક યંત્ર આવે એના નીચે મૂકીને જોઈને તો એમાં એટલા બધા બેક્ટેરિયા આમ હલતા હલતા દેખાય ને કે એ કોકે જોયું હોય ને
શાકભાજીમાં હોય જ ને ઝીણા ઝીણા.
એ પછી આ કાલથી દહીં ખાવાનું બંધ કરી નાખી.
એ તો એ તો બંધ જ કરી દે, એને એમ ચિત્રી ચડે એવા અંદર હોય.
અમે શું કર્યું?
પછી તાજું તાજું દૂધ નહીં, એટલે જ મન ના ભાવે દહીં.
તો ખાતો નહીં,
એવું.
ના ના.
દહીં તમારું વધારે મારે
હા,
એ
નહીં ભાવતું.
મુકેશ દાદા.
દહીંને ખાવાની વાંધો નથી, એ બેક્ટેરિયા શરીર માટે લાભકારક હોય, નુકસાનકારક ના હોય.
હા.
એટલે
પણ દહીંને ખાવાના અમુક નિયમો હોય. દાખલા તરીકે બપોર પછી દહીં ના ખવાય એવી કહેવત છે. મોગરી મૂળો ને દહીં બપોર પછી નહીં,
મોગરી એટલે 12 વાગે ખાવાનું.
એવું એક શાકભાજી આવે.
લસ્સી બનાવી. સાંજે ના ખવાય.
પછી દહીંને બને ત્યાં સુધી મગની સાથે ખાવાનું, મગની જોડે ખાવાનું, એવું આયુર્વેદ કહે.
દાદા, તમે શું બોલે? હું પાછું બોલતો કે
મોગરી મૂળો ને દહીં બપોર પછી નહીં.
મોગરી મોળો દહીં બપોર પછી નહીં.
નહીં ખાવાનું.
પપ્પાને કહીશ, સાંભળ્યો કે નહીં?
બટાકાનું શાક ભેગું ખવાય, પણ મગ ભેગું ખાવ તો બહુ લાભ કરે.
મુકેશ દાદા
Got it?
પછી મારા પપ્પાને પૂછીશ, આવું ખારો હે કે નહીં?
ધ્યાન દઈ નહીં ખાતો. કેમ નહીં ખાતો? દહીં ખાવાનો.
નહીં.
નહીં ભાવતું?
નહીં ખાતો દહીં. મને દહીં નહીં ભાવતું, પણ હું લસ્સી
બપોર પહેલા ખાવાનું,
મને દહીં નહીં ભાવતું,
બનાવી.
બપોર સુધી ખાવાનું, બપોર પછી નહીં.
માખણ નહીં ભાવતું, કશું જ ભાવતું.
ના.
મને.